વિઝાના નામે લાખો રૂપિયા લઈને જે થાય એ કરી લે કહેવાવાળા ઠગ એજન્ટોના પાપે એક વ્યક્તિએ પોતાનું જીવન ટૂંકાવ્યું. Mehsana જિલ્લાના અનિલભાઈ વાળંદ કે જેઓ જીવન નિર્વાહ માટે પોતાની હેર કટિંગની દુકાન ચલાવતા હતા, તેમને મોહન ઉર્ફે કલ્પેશ પટેલ કે જેઓ સોમ નવ્યા ઓવરસીઝ નામથી પોતાની Visa ઓફિસ ચલાવે છે, તેમને અમેરિકાના Visa અપાવવા હોય તો પેસેન્જર અપાવજો એમ કહી ભલામણ કરવા જણાવ્યું હતું. ત્યારબાદ અનિલભાઈએ પોતાના ભાણેજ માટે અમેરિકા સ્ટુડન્ટ Visa માટે તેમનો સંપર્ક કર્યો હતો, પણ પૈસા લીધા બાદ તેમને ફોન ઉપાડવાનું બંધ કરી દીધું અને પૈસા પાછા માંગતા મારી નાખવાની ધમકી આપતા હતા. તે સિવાય પણ બીજા Visa મેળવવા માંગતા લોકો માટે પૈસા વ્યાજે લઈ આગળ આપેલા હતા. કોઈ કામ ન થતાં અનિલભાઈએ પૈસા પાછા કેમ આપવા તેની ચિંતામાં પોતાનું જીવન નર્મદા કેનાલમાં ઝંપલાવીને ટૂંકાવ્યું છે. અને આવો તો એક કિસ્સો છે જે સામે આવ્યો છે. હાલ ઘણા બધા એવા લોકો છે કે જેમને પોતાના કે પોતાના સંબંધીના Visa માટે પૈસા આપીને ફસાયા છે. જો સરકાર દ્વારા આવા કબૂતરબાજો વિરુદ્ધ કોઈ પગલાં નહીં લેવામાં આવે તો આવા કિસ્સા જોવા મળશે તેમાં નવાઈ નહીં. આ કેસમાં કલ્પેશ પટેલ સિવાય બીજા નવ સાગરીતો અને વ્યાજખોરોના નામ પણ એફઆઈઆરમાં નોંધવામાં આવ્યા છે. આ મુદ્દે શું પગલાં લેવાય છે તે જોવાનું રહેશે. આવા એજન્ટોથી સાવચેત રહો અને દુનિયાના દરેક દેશની Visa સંબંધિત સચોટ માહિતી માટે વાંચતા રહો Immigration Times.